નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કાવડ યાત્રા કેવી રીતે ધાર્મિકમાંથી રાજકીય કાર્યક્રમ બની ગયો? કેવી રીતે કાવડ યાત્રાનો બીજેપી આરએસએસ દ્વારા એક ધાર્મિક કાર્યક્રમમાંથી આયોજનબદ્ધ રીતે રાજકીય કાર્યક્રમમાં ફેરવી દેવામાં આવી છે તે સમજો. ઉત્તર ભારતમાં કાવડિયાઓ દ્વારા તોફાન મચાવવાના કિસ્સા હવે દિન પ્રતિદિન સામાન્ય બનતા જઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર રોજે રોજ કાવડિયાઓની લડાઈ અને હિંસાના બનાવો વાયરલ થાય છે. ક્યાંક કાવડિયાઓનું એક જૂથ ઢાબામાં તોડફોડ કરી રહ્યું છે તો ક્યાંક દુકાનને નિશાન બનાવે છે, ક્યાંક કોઈની ગાડી તોડે છે તો ક્યાંક સરકારી બસ પર હુમલો કરી દે છે. તમે દરરોજ સોશિયલ મીડિયામાં આવો કોઈને કોઈ વીડિયો જોતા હશો. ચોંકાવનારી વાત એ છે કે કાવડિયાઓ આતંક મચાવતા હોવા છતાં ન તો તેમના પર કોઈ લાઠીચાર્જ કરવામાં આવે છે કે ન તો કોઈ પોલીસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉલટું ઘણી જગ્યાએ પોલીસ અધિકારીઓ તેમનું સ્વાગત ફૂલો અને માળાથી કરતા જોવા મળે છે. બહુ બહુ તો ગુચ્છે ભરાયેલા કાવડિયાઓને સમજાવીને શાંત કરવાના પ્રયાસો કરવામાં આવે છે. પોલીસ પ્રશાસનની ભૂમિકા આનાથી આગળ ક્યાંય દેખાતી નથી. હરિદ્વાર જતા માર્ગ પરનો આખો રસ્તો ભગવા પોશાક પહેરેલા આવા તોફાઓ તોફાનીઓને હવાલે કરી દેવામાં આવે છે. રસ્તા પર મુસાફરી કરતા સામાન્ય લોકો આ કાવડિયાઓથી બચીને ચાલવા માટે મજબૂર બન્યા છે. જો કોઈ કાર ચાલકનું વાહન કાવડિયાને સ્પર્શ કરી ગયું તો તેને માર મારવામાં આવશે તે નક્કી છે. જો કોઈ રાહદારી ભૂલથી પણ કાવડિયાઓ સાથે દલીલમાં ઉતર્યો તો તેનું લોહી લુહાણ થઈ થઈ જવું એ નક્કી છે. આવા સંજોગોમાં સરકારનું વલણ શું હોવું જોઈએ? આ બધી ઘટનાઓ બન્યાને ઘણા દિવસો થઈ ગયા છે. શું તમે રાજ્યના મુખ્યમંત્રી તરફથી કોઈ નિવેદન સાંભળ્યું છે? શું કોઈ વરિષ્ઠ અધિકારી કે અમલદાર કોઈ સૂચના આપતા જોવા મળ્યા છે? શું રાજ્યના કોઈ મંત્રી કે પ્રભારી અધિકારીએ આ ઘટનાઓ સામે વાંધો ઉઠાવ્યો છે? કાયદો અને વ્યવસ્થાનું ખુલ્લેઆમ રીતે ઉલ્લંઘન થઈ રહ્યું છે, પણ કોઈ તેની વિરુદ્ધ કંઈ કહી કહી રહ્યું નથી. ચાલો એકવાર માની લઈએ કે રાજ્ય સરકાર તેની જવાબદારી નિભાવવામાં અસમર્થ સાબિત થઈ રહી છે, તો કેન્દ્ર સરકાર શું કરી રહી છે? શું તે પણ પોતાની જવાબદારી ભૂલી ગઈ છે? આપણે તે ન ભૂલવું જોઈએ કે જો કોઈ રાજ્ય કાયદો અને વ્યવસ્થા સંબંધિત કોઈ પણ મુદ્દે નિષ્ફળ જાય તો કેન્દ્ર સરકારનું કામ નોટિસ મોકલીને જવાબ માગવાનું છે. પરંતુ શું તમે કેન્દ્ર તરફથી આવી કોઈ પહેલ જોઈ છે?
ખરેખર આ મુદ્દા પર ભાજપ અને તેની સરકાર વચ્ચે ઉપરથી નીચે સુધી એક પ્રકારની સર્વસંમતિ છે અને તેઓ તેને બિલકુલ ખોટું માનતા નથી અને પોતાની રીતે પોતાની રીતે આ ઘટનાઓને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે. જો તમે આની પાછળની રાજનીતિ અને હેતુને સમજી શકતા નથી, તો કાં તો તમે ખૂબ જ ભોળા છો અથવા ભાજપ આરએસએસના ગેમ પ્લાનથી સંપૂર્ણપણે અજાણ છો. વાસ્તવમાં ભાજપ સંઘનો એકમાત્ર ઉદ્દેશ આખા દેશને ધર્મની ચાસણીમાં ડૂબાડવાનો છે અને કાવડ યાત્રા તેમના માટે શ્રેષ્ઠ તક છે. ભાજપ અને આરએસએસ સવારથી સાંજ સુધી લોકોને ધર્મના વ્યસની બનાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ કાવડિયાઓની આ ખાસ જમાત દ્વારા ભાજપ કેટલીક નક્કર બાબતો પ્રાપ્ત કરવા માગે છે અને તેને સમજવું આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આના દ્વારા તેઓ દેશમાં હિન્દુઓની સર્વોપરિતા સ્થાપિત કરવાનો સંદેશ આપવા માગે છે. બીજા શબ્દોમાં કહીએ તો તેઓ કહેવા માગે છે કે હિન્દુ ધર્મ અને તેના ભગવા વસ્ત્રધારી લોકો કાયદા અને વ્યવસ્થાથી ઉપર છે. કોઈપણ પ્રકારના ઉલ્લંઘન માટે તેમની સામે કોઈ કાર્યવાહી કરી શકાતી નથી. આ રીતે સમાજમાં હિન્દુ ધર્મના અનુયાયીઓનું વિશેષાધિ વિશેષાધિકૃત સ્થાન બનાવવાનો અને તેને બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જ્યારે અન્ય ધર્મો પછી ભલે તે મુસ્લિમ હોય કે ખ્રિસ્તી, જૈન અને બૌદ્ધ, તેમનું સ્થાન ગૌણ રહેશે. આપણા દેશમાં મુસ્લિમોને પંદર મિનિટ માટે રસ્તા પર નમાઝ પણ અદા કરવાની પણ મંજૂરી નથી. ગુડગાંવથી લઈને દેશના વિવિધ ભાગોમાં આ અંગે કેવી રીતે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તે કોઈથી છુપાયેલું નથી. ખ્રિસ્તીઓ માટે આવું વિચારવું પણ ગુનો છે. તમે મુંબઈમાં જૈન અનુયાયીઓના સરઘસ પર પોલીસની લાઠીઓ વરસતી હોય તે દ્રશ્ય જોયું હશે અને બૌદ્ધ ધર્મીઓ માટે બોધિગયાને બચાવવું પણ મુશ્કેલ બની ગયું છે. હિન્દુ ધર્મના પૂજારીઓ તેને કબજે કરવા માટે ઉત્સુક છે. આ રીતે આ કાવડિયાઓ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવી રહ્યો છે કે આ દેશ પહેલાં હિન્દુઓનો છે અને બાકીના તેના પછી આવે છે અને આ જ માર્ગે આરએસએસ બીજેપી તેમના હિન્દુ રાષ્ટ્રના નિર્માણની પ્રક્રિયાને આગળ ધપાવી રહ્યો છે. આના દ્વારા બીજો જે સંદેશ આપવામાં આવી રહ્યો છે તે વધુ મહત્ત્વપૂર્ણ છે અને તે છે દેશમાંથી લોકશાહી અને તેની સંસ્થાઓનો ખાત્મો. જે રીતે સમગ્ર રાજ્ય મશીનરી તોફાની કાવડિયાઓ સામે ઝૂકી ગઈ છે. શું તે તેની જૂની વિશ્વસનીયતા જાળવી શકશે? એવું કહેવાય છે કે શાસન ઇકબાલ પર ચાલે છે. જો પોલીસ પ્રશાસન તે જ ખોઈ નાખશે તો તેની પાસે શાસન ચલાવવા માટે શું બચશે? વાસ્તવમાં આરએસએસનો એકમાત્ર ઉદ્દેશ દેશમાંથી લોકશાહીને ખતમ કરવાનો છે. તેની જગ્યાએ તે એ જ જૂની મનુસ્મૃતિ આધારિત વર્ણ વ્યવસ્થા આધારિત વ્યવસ્થા લાવવા માગે છે, જેમાં કહેવાતી મોટી જાતિઓ કહેવાતી નાની જાતિઓ પર પ્રભુત્વ ધરાવે છે. કેમ કે લોકશાહી સંસ્થાઓના આધારે ચાલે છે, તેથી તેનો પહેલો પ્રયાસ આ સંસ્થાઓને ખતમ કરવાનો છે. તોફાની કાવડિયાઓ સામે પોલીસ વહીવટીતંત્રની શરણાગતિ એનો એક ભાગ છે. ગમે તે હોય, આપણે જાણીએ છીએ કે મનુવાદી વર્ણ વ્યવસ્થાને ફરીથી સ્થાપિત કરવાની પહેલી શરત હાલની વ્યવસ્થાને અંત લાવવાની છે. આરએસએસ બીજેપી આવું જ કરી રહી છે. રાજસ્થાનના ધારાસભ્ય પોલીસ સ્ટેશનમાં પ્રવેશ કરે છે અને સ્ટેશન ઇન્ચાર્જની ખુરશી પર બેસે છે અને સ્ટેશન ઇન્ચાર્જ સહિત તમામ પોલીસકર્મીઓને તેમના પોતાના પોલીસ સ્ટેશનમાં તેમની સામે બેસવાની ફરજ પાડવામાં આવે છે. તે કારણ વગરની કારણ વગર નથી. આ હાલની વ્યવસ્થાને તોડી પાડવાના પ્રયાસનો એક ભાગ છે. આ માટે તેમની રીતે કેડર ભરતી કરવાની પણ એક તક છે, જેમાં તેઓ ન માત્ર સહજ અને સરળ રીતે તાલીમ મેળવી રહ્યા છે, પરંતુ તેમને ધર્મ દ્વારા તેમની અંદરના અન્ય તમામ તત્વોને બદલવાની તક પણ મળી રહી છે. આની અસર એ થશે કે જે પણ કાવડિયા જળ ચડાવીને પાછા ફરે છે તે બીજા કોઈ પક્ષ કરતાં ભાજપ આરએસએસનો કેડર બનવાની શક્યતા વધારે છે. આ ઉપરાંત કાવડ યાત્રા એવું યુવાનો માટે પોતાનો ગુસ્સો ઠાલવવાની તક સાબિત થઈ રહી છે, જેઓ ફક્ત બેરોજગાર અને હતાશ જ નથી, પરંતુ દરેક રીતે દયનીય પરિસ્થિતિમાં જીવવા માટે પણ મજબૂર છે. કાવડ યાત્રા એટલા માટે સેફ્ટી વાલ્વનું કામ કરી રહી છે. પરિણામે કાવડ યાત્રાનું પાણી જેટલું શિવલિંગ પર નથી પડી રહ્યું, એનાથી વધુ યુવાનોની મગજને શાંત કરતું દેખાઈ રહ્યું છે. એવું કહેવાય છે કે મોટાભાગે દલિત અને પછાત સમાજના યુવાનો આ કાવડ યાત્રામાં ભાગ લે છે. ગમે તે હોય, શંકરના મોટાભાગના ભક્તો આ વર્ગમાંથી આવે છે, તેથી તેમની સંખ્યામાં હંમેશા વધુ હોવાની શક્યતા છે. ભાજપ આરએસએસ માટે તે પછાત અને દલિતોમાં પ્રવેશ કરવાની શ્રેષ્ઠ તક સાબિત થાય છે અને તે પણ કોઈ જાતિ કે સામાજિક મુદ્દા પર નહીં, પરંતુ તેમના પોતાના મનપસંદ ધાર્મિક એજન્ડાના આધારે. આ રીતે તેને દલિત પછાત સમાજના તે યુવાનો જે અન્ય સામાજિક ન્યાય માટે કામ કરતા પક્ષોના પ્રભાવ હેઠળ છે, તેમને તેમનાથી તોડવાની તક મળી જાય છે. જાતિ વ્યવસ્થાના નીચલા સ્તરે હોવાને કારણે આ વર્ગમાં ઊભી થયેલી હતાશાની ઠાલવવાની આ એક સારી તક સાબિત થાય છે. આ ધાર્મિક કાર્યક્રમ દ્વારા તેઓ ભલે થોડા દિવસો માટે પણ પોતાને સૌની સમાન રીતે જુએ છે. માત્ર સમાન જ નહીં, પરંતુ તેઓ દરેક રીતે પોતાને શ્રેષ્ઠ જુએ છે. આ સમય દરમિયાન સરકાર પણ તેમના આગળ નતમસ્તક હોય છે. આમ દરેક રીતે તેમની છાતી ગજગજ ફૂલેલી હોય છે. એકંદરે આને દલિત પછાત વર્ગના બાળકોનું સંસ્કૃતિકરણ અથવા ડિમંડલીકરણ કહી શકાય. અને અંતે એટલું જ કહી શકાય કે આ એક ખુલ્લું ઉદાહરણ છે કે છેલ્લા સિત્તેર વર્ષથી ચાલતા એક સંસ્કારી સમાજને કેવી રીતે બર્બર બનાવવામાં આવી રહ્યો છે. બરેલીમાં કાવડ લઈને બાળકોની સામે પોતાની કવિતા વાંચનાર શિક્ષક સામે એફઆઈઆર નોંધવામાં આવી છે તે અકારણ નથી. આ દેશમાં વિજ્ઞાન અને તર્ક વિશે વાત કરવી પણ ગુનો બની ગયો છે. અંધશ્રદ્ધા સામે અવાજ ઉઠાવવો એ સૌથી મોટો ગુનો છે. હકીકત હકીકતે નાગરિક બનવાની આવશ્યક શરત એ છે કે વ્યક્તિ વિજ્ઞાનમાં વિશ્વાસ કરતી હોય, તાર્કિક હોય અને સમાનતા અને ભાઈચારામાં માનતી હોય. પરંતુ ભાજપ આરએસએસના શબ્દકોશમાં આ ન માત્ર ઉપેક્ષિત શબ્દો છે, પરંતુ તેમને ઘૃણાની નજરે જોવામાં આવે છે. બંધારણની પ્રસ્તાવનામાંથી ધર્મ નિરપેક્ષતા અને સમાજવાદ જેવા શબ્દો દૂર કરવા માટે સમગ્ર આરએસએસ અને બીજેપીએ તેમના તમામ પ્રયાસો કર્યા છે તે કોઈ કારણ વગર નથી. આખરે તેમનો ઉદ્દેશ નાગરિકતાની ભાવનાનો નાશ કરવાનો અને દેશને ટોળામાં ફેરવવાનો છે, જે કહેવા માટે તો હિન્દુ હશે, પરંતુ હકીકતમાં અજ્ઞાનતા તેમની મુખ્ય અને સર્વોચ્ચ ઓળખ હશે. દર્શક મિત્રો, આ ભારત દેશ જ એક એવો છે જેને તો કહેવામાં તો આવે છે કે મેરા ભારત મહાન, પરંતુ આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આ જે લોકો છે એ લોકો ખરેખર આ દેશને કઈ દિશામાં લઈ જવા માગી રહ્યા છે એ જ ખબર પડતી નથી. કારણ કે આ દેશ અત્યારે સતત અંધશ્રદ્ધામાં ગરતો જાય છે અને એટલો બધો અંધશ્રદ્ધામાં ઘૂસી ગયો છે કે ખરેખર આને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે બસો વર્ષ વ્યા જશે અને એ બસો વર્ષ વ્યા જશે અને બસો વર્ષ જો ચાલ્યા જશે, એ બસો વર્ષમાં આ દેશ ખરેખર ક્યાંનો ક્યાં નીચે વયો જશે અને આ દેશ ઉપર વિદેશો ફરી વખત પાછા રાજ કરતા હશે એવી પરિસ્થિતિ થવાની છે. Botad Dastak news, L D Makwana, Botad.